અમદાવાદમાં બોમ્બ ધમકીના એકવીસ મામલે મહિલા આરોપી રેની ધરપકડ આરોપી રેની રહેવાસીને ડેલોઇટ સિનિયર કન્સલ્ટન્ટ રહી ચૂકી છે પૂર્વ પ્રેમી પ્રભાકર સામે બદલો લેવા વિધ નામે ઇમેલ ફેક એકાઉન્ટ અને ડાર્ક નો ઉપયોગ નરેન્દ્ર મોદી સ્ટેડિયમ બીજે મેડિકલ અને શહેરના અનેક સ્થળે ધમકીભર્યા મેલ કરાયા કુલ અગિયાર રાજ્યમાં મેલ કરાતા દિલ્હીથી લઈ તામિલનાડુ સુધી પોલીસ ગતિવિધિમાં સાયબર ક્રાઇમ બ્રાન્ચે ગુનો નોંધી વધુ તપાસ શરૂ કરી છેલ્લા ઘણા વખતે ઘણી બધી ઈમેલ અલગ અલગ એજન્સી પાસે આપતી હતી જેમાં અમદાવાદ સિટીનો કુલ એકવીસ મેઇલ મળી છે કે ધડાકો થશે છેલ્લી મેલ સિવિલ હોસ્પિટલ ખાતે આ લેડીએ કરી હતી અને એનું નામ છે રેની જોશીલાડ અને એને એ પણ કબૂલ્યો હતો કે આ જો પ્લેન ક્રેશ થયા છે આ इनि जवाबदारी लेना पहला इन्हें स्टेडियम मापन मेल करी थी स्टेडियम माँ जो मेल करी थी कि नरेंद्र मोदी स्टेडियम को बम से उड़ा देंगे बचा सकते हैं तो बचा लो ऐसी उसने मेल की थी अगर लेडी का क्वालिफिकेशन देखें तो इसने चेन्नई से इंजीनियरिंग की है रोबोटिक्स की डिग्री है और अभी डिलॉयट कंपनी में सीनियर कंसल्टेंट है सर सर ने पीछे की बजा दिया इसका एक वन साइडेड इसको अफेयर था दिविज करके लड़का था और उसकी शादी अभी रिसेंटली हुई है जब उसने इसको शादी करने से मना कर दिया तो इना कारण या इनो फसावा माटे आइडिया तो इंजीनियर तो छे बड़े है नो खबर छे 2019 21 22 मा पण आ ઘણા બધા دوستોનો અને બીજા તરીકે તંગ પણ કરતી હતી ગુજરાત અગિયાર સ્ટેટમાં મેલ કર્યા છે અને બધી એજન્સી બધી જ સ્ટેટ બીજી સ્ટેટનો એજન્સી સંપર્ક કરી રહ્યા છે અને અહીંયા જોઈએ તો જીનીવા સ્કૂલ મેલ કરી છે સ્કૂલ મેલ મેલ કરી કરી છે છે સિવિલ નરેન્દ્ર મોદી સ્ટેડિયમમાં મેલ કરી છે અને આ બધા ડાર્ક વેબ અને પ્રોટોન મેલ અને ટોર બ્રોઝર થી કરતો હતો જેનાથી એનો આઈપી ગ્રેબ ના થાય પર હું જણાવવા માંગુ છું ડીપી સાયબર લવીનાજી એસીપી હાર્દિક માકડીયા અને ડીસીપી ક્રાઇમ અજીત રાજણો જણા બહુ મહેનત કરી છે જો કે ઘણી બધી ગ્યાર સ્ટેટ પોલીસ પણ એના ઉપર કામ કરતી હતી પણ ગુજરાત પોલીસનું આમ એક મોટી સફળતા કહી શકાય છે અને ઘણા બધા એના પાસેથી પ્રૂફ પણ અમે મેળવ્યા છે કે આ લેડી ટેકનોક્રેટ છે એનો ખબર છે શું શું ડિજિટલ ટ્રેલ હોય છે એને બધી ડિલીટ કરી છે એવિડન્સ પણ ડિલીટ કર્યા છે તેમ છતાં ઘણા બધા એવા એવિડન્સીસ અમે ભેગા કર્યા જેનાથી આ જાતે હવે માની લીધું કે એને બધી મેઇલ્સ કરી છે સરકાર અત્યારે એની તપાસ ચાલુ છે કે એના સાથે સાથે ઓર કેટલા જણા એના સાથે ઇન્વોલ્વ છે અને એને જોઈએ તો આજે પાકિસ્તાનનો વેબ આઈડી બનાવતા હતા તાકે આ લાગે કે છે એને જો માંગતી હતી જીમેલ એકાઉન્ટ બનાવવામાં આવ્યા છે એક અંજની કુમાર ડોલા ને નામથી પણ બનાવવામાં આવ્યા છે તો અલગ અલગ નામથી બનાવવામાં આવ્યા છે અગિયાર રાજ્ય મુખ્ય જ્યાં મેલ કરી છે એને મહારાષ્ટ્ર રાજસ્થાન તમિલનાડુ દિલ્હી કર્ણાટક કેરળ બિહાર તેલંગાના પંજાબ મધ્યપ્રદેશ હરિયાણા અને રથયાત્રા પહેલા અહેમદાબાદ સાયબર અને અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચનું અમને કહીએ કે બહુ મોટી સફળતા છે જો કે અગર એનું નહીં પકડે તો આ રથયાત્રામાં પણ એવા બે ત્રણ વેરતી આ અમે પૂરા પૂરો જાતે કહે છે કે જ્યારે કોઈ મોટો પર્સ રિલિજિયસ પ્રોસેશન હોય કોઈ મોટો ઇવેન્ટ હોય ત્યારે આ મેલ કરી નાખ્યો છે સર આજે સાથે સંપર્કમાં કેવી રીતે